Bye bye.
કો કરી હતી?
વેલ વાવણી મટી મટી. હેલો ગાઈસ, અત્યારે આપણે છે ને વેલ વાવવી છે, એટલે આપણે આપણા અડ્ડા ઉપર પહોંચી ગયા છીએ ને અહીંયાથી લઈએ છીએ માટી. તો આપણો માટીનો ખાડો બનાવેલો છે. માટી ખોદી અને પછી છે ને માટી ખોદીને પછી આપણે માટી ભરીને એક વેલ વાવશી મસ્ત. તો ચાલો આજ કા કાર્યક્રમ કરતે ઢુચુક ઢુચુક. હા,
ફેરો લઈને જાય છે મજૂર, બહુ કામના છે.
હેલો ગાઈસ, તો આજે છે ને આપણે થોડીક ગાર્ડનની સાફ સફાઈ અને બેથી ત્રણ નવા ઝાડ મમ્મી લઈ આવ્યા છે, એ આપણે વાવવા છે. તો આજે આપણે કરીએ છીએ મસ્ત ઝાડવા વાવવાનું કામ. અને અત્યારે ચોમાસું છે તો ઝાડ અત્યારે જલ્દી ઉગી જાય, તો આપણે બે વેલ વાવવી છે અને એક ગુલાબ વાવવું છે. તો ચાલો જોતા રહ્યો આગળ આગળ.
માં તો પપૈયા યાત્રા ભેરા ભેરા વાવે હે, તો પપૈયા જે વધીએ જો કે ના વધીએ જો? એક ઘરગથ્થુ રાઉન્ડ કરી દીધું. અભી વધી પુંડો અને રીંગણા જ છાબો પાંજે કેડો થયો તો ઘણા ઘણા લસણ કોક ને દીધું મજા.
ગમે યાર.
કુડી વિચાર પાછો વહી ગયો.
એ બાપો મગ આવી ગયા છે ને શાક કરવું એ લઈ જાજો.
એ રહી ને સુંદર એ પચી ગઈ હો. ખા ખા કે ના રે.
અમારા દાડામાં આવ્યા.
ના ના, પણ સાચી બંધ અહીંયા ના બધું કંડા નથી ભાઈ, અહીંયા નિશાન ભલે ને તો મટી ઉકળી ના.
આવડે કાંઈ નહીં, કામ કરવા આવી જવું.
સચી ગાલી અહીંયા.
તો આ છે આપણું એલોવેરા, એકદમ મસ્ત અત્યારે જો થયું છે. અને એલોવેરાના તો ઘણા ફાયદા છે જ, તો એલોવેરા આપણે બહુ બધું કામ આવે છે. અહીંયા આપણો નવો આંબો અને અહીંયા એક મગનો એક મસ્ત છોડ થયું છે, એમાં મગ લાઈ ગયા છે અને પાકી ગયા છે. અને અહીંયા આપણી મરચી અને આ છે આવાકાડો, અહીંયા બિલ્લી.
બેન
બસ હા ના.
કઈ કામ નથી એને.
બે તેલ ભેરી નથી.
તો આવી ગઈ છે આપણી વેલ. અત્યારે આપણે વેલ વાવી લેસી ને અત્યારે આપણી પાસે દેશી છાણનું ખાતર નથી, આપણે સવારે નાખશી. તો અત્યારે વેલ વાવી દઈએ છીએ ને આ એકદમ મસ્ત યલો ફૂલની વેલ છે. આમાં એકદમ સરસ યલો ફૂલ આવશે અને એકદમ મસ્ત લાગતી હોય છે. તો જ્યારે આવશે ત્યારે હું તમને બતાવીશ. તો અત્યારે આપણે આવી રીતે ક્યારી કરી, માટી ભરી અને વાવી દીધી છે અને આને જગ્યા પણ ઓછી જોઈએ એટલે. તો હવે આપણે આમાં દેશી ખાતર નાખવાનું રહ્યું છાણનું, એ આપણે નાખી દેશી પછી. તો આજે આપણી એક વેલ તો વવાઈ ગઈ. તો આજે આપણે ઝાડવા વાવવાનું કામ કરીએ છીએ. તો અહીંયા આપણી જો વેલ વવાઈ ગઈ છે અને ક્યારીમાં આવી રીતે આપણે એકદમ સરસ પેક કરી નાખીએ એટલે પાણી બહાર ના આવે અને ઝાડવાને પૂરતું પાણી મળતું રહે. તો અહીંયા મારી વેલ તો એકદમ સરસ વવાઈ ગઈ છે. તમને કેવી લાગે છે એ મને તમે જરૂરથી કમેન્ટમાં કહેજો.
મારે હજી દોઢસો વાવવાના છે, કેદી વાવી લેશ?
હમ હમ શું દોઢસો બાવન લીમડા.
તો આપણી એક વેલ વવાઈ ગઈ છે, એક આપણે ઝાડ વાવી દીધું છે, એક સારું કામ કરી લીધું છે. અને હવે આપણે જઈએ છીએ બીજી વેલ વાવવા માટે અને એ આપણે ઝૂંપડી ઉપર ચડાવવાની છે. એના માટે આપણે એની બાજુમાં વાવશી. અને એક મસ્ત ગુલાબ છે, કેમ કે હમણાં ગુલાબની સિઝન છે ને એકદમ મસ્ત ફૂલ ખુલે છે. તો આજે આપણે એ ગુલાબ વાવી દઈએ તો આપણે વધારે આપણા બગીચામાંથી. અહીંયા આપણે કરીએ છીએ થોડીક જગ્યા સાફ, થોડાક આપણે ઝાડવા છે ને એને કાઢી નાખશી, જેનાથી આપણા નવા ઝાડ વાવી શકશી ને એને થોડોક તડકો ને હવા મળે તો એ જલ્દીથી ગ્રોથ કરે અને આપણા ફૂલ એકદમ જલ્દી જલ્દી આવવા માંડે. તો એના માટે જો અત્યારે આપણે જગ્યા સાફ કરી છે ને અહીંયા આપણે વાવી છે વેલ બીજી.
એટલે પતરિયા ત્યારે એ જ નું કુટકું ખપે અને કા એ જ
આપણી ઝૂંપડી ઉપર ચડશે ને એકદમ મસ્ત ડેકોરેશન થઈ જશે, તો આપણે કંઈ કરવું નહીં પડે.
ત્રે ચાર કુટકા.
તેના માટે હું અહીંયા એક બીજી વેલ.
થઈ જશે, થઈ જશે.
કેડો જાડો થઈ ગયો.
શું થયું બે? થાકી ગયા?
હમ.
હાજર કે ઈંદ વિચારવા કડોણી પૂછે કે
અમારા ચીપિયા જોવો, નવા લીધા.
એ બચલો અટ પીરા ઝાડવા.
વચમાં વચમાં ભણશો. એ ઝાડવો હતો જો કીડી ગયો પે.
બગાડ્યા.
શેના ઈંડા છે, કોમેન્ટ કર.
થઈ ગઈ ને તમે ઈંડા ત્યાં પાછું ખોદીને બન્યા.
પાછળ કચરો છે બે.
હા બેન.
હેલો ગાઈસ, તો આજે જો આવી ગયા છે આપણા મસ્ત ચણાના લોટના ટકા લાડવા અને આ લાડવા મારા એકદમ ફેવરેટ છે અને મને આ બહુ ભાવે છે. બધા લાડવાથી વધારે મને આ ભાવે છે. અને આ લાડવા આવ્યા છે આજે સિદ્ધાંતના ઘરેથી. તો આ લાડવા છે ને બેને મોકલા છે, સિદ્ધાંતના ઘરેથી આવ્યા છે. તો ચાલો કરીએ ટેસ્ટ. મારાથી રહેવાતું નથી, મને જલ્દી જલ્દી કરવા છે ટેસ્ટ, કેમ કે એની સુગંધ જ એટલી જબરજસ્ત આવે છે.
હેલો ગાઈસ, તો આપણે અત્યારે ખાઈએ છીએ મસ્ત ચણાના લોટના ટકા લાડવા. એકદમ મસ્ત યમી યમ યમ હોય છે અને મારા તો એકદમ ફેવરેટ છે. મને બધા લાડવામાં વધારે આ લાડવા ભાવે છે. તો ચાલો કરીએ ટ્રાય. અને સાતમ પહેલાં જ આપણે પાસે આવી ગયા છે, તો જલ્દી જલ્દી કરીએ ટ્રાય અને કેવા બન્યા છે હું તમને કહું. મસ્ત બન્યા છે. ખરેખર બહુ મસ્ત બન્યા છે અને મારા તો અમે ફેવરેટ છે, એટલે મને તો આ બહુ મસ્ત જ લાગે અને મને બહુ ભાવે. તો આપણે બનાવશી સાતમ ઉપર, ત્યાં સુધી અત્યારે આપણે ખાઈ તો આ લાડવા ખાઈ અને અમે કરીએ છીએ એન્જોય. તમારે બધાને ખાવા હોય તો આવી જાઓ ચણાના લોટના લાડવા ખાવા માટે. અને હા, તમારે બધાની કમેન્ટ હોય છે કે આ બાબો કોનો હોય છે, તો આ બાબો મારી બેનનો છે. Thank you. રૂપરી તો ડર લગાતી હું.
મુझे ફોન.
હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપ છો તમે બધા મજામાં જ હશો. તો આજે છે પંદરમી ઓગસ્ટ, તો બધાને સ્વતંત્ર દિવસની ઢેર સારી શુભકામના. અને આજે આપણે અત્યારે જઈશું થોડીક વાર બારે અને રોશની જોવા માટે. તો ચાલો આજે જોઈએ જામનગરમાં કેવી છે પંદરમી ઓગસ્ટની રોશની, તમને બતાવશે ને તમે મને કહેજો તમને કેવી લાગે છે. હેલો ગાઈઝ, તો જામનગરમાં જો મેળાની તૈયારી થવા માંડી છે એકદમ સરસ. રાત રસ્તા સર્કલ પાસે પ્રદર્શન ગ્રાઉન્ડમાં જ્યાં મેળો થાય છે અને એકદમ મસ્ત તૈયારી થવા માંડી છે. તો આપણે અહીંયાથી નીકળ્યા હતા, તો ચાલો હું તમને બતાવું અને તમારા શહેરમાં મેળાની તૈયારી થઈ ગઈ છે કે નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અહીંયા તો એકદમ જબરજસ્ત થઈ ગઈ છે. તો આવો બધા જામનગર મેળો કરવા માટે. હેલો ગાઈસ, જો આખી તળાવની પારમાં એકદમ મસ્ત તિરંગા લગાડ્યા છે અને અત્યારે થોડા થોડા છાંટા ચાલુ થઈ ગયા. Bad luck. Hello guys, આપણે આવી ગયા તળાવની પાર. તળાવની પાર આખી ભરાઈ ગઈ. હમ ઓલા પુલિયા દેખાતા નથી જો હવે. તો અત્યારે લાખોટા તળાવ એકદમ સરસ ભરાઈ ગઈ છે વરસાદના હિસાબે અને કેટલી સરસ લાગે છે, એકદમ મસ્ત. અને અત્યારનું વાતાવરણ પણ બહુ જબરજસ્ત છે ને અહીંયા પક્ષી કરે છે એકદમ જબરજસ્ત કિલોલ.
તો શું જાશે વાત કરી લે. હા.
પછી આપણે આવી ગયા હતા મામાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો હલો આપણે કરી લઈએ દર્શન. આજે જો ભીડ બહુ હતી અને આ મંદિર તળાવની પારની અંદર આવેલું છે, એકદમ સરસ રાણા મામા સત્ય છે. પછી આપણે કર્યા હતા દર્શન. તો ચાલો બધા લોકો કરી લ્યો મારી સાથે દર્શન અને જય મામાદેવ લખવાનું ન ભૂલતા. પછી અમને ત્યાંથી મળી ગઈ હતી એકદમ સરસ પ્રસાદી, તો આપણે પ્રસાદી લઈને નીકળી ગયા. આપણે એક રાઉન્ડ તો પૂરો કરવો જ પડશે અને અહીંયા એકદમ મસ્ત રોશની કરેલી છે. આ છે મહેલ, તો મહેલની રોશની જોઈ. અહીંયા આપણે એકદમ મસ્ત રોશની જોતા જોતા.
હેલો ગાઈસ, તમે લોકો છે ને મસ્ત વોક કરી લીધું. આજે પંદરમી ઓગસ્ટ, તો અમે બધા કેમ આવ્યા છે? કેસરી, સફેદ, લીલા. આનું દર વખતેનું આ જાય છે, વિડીયો ચાલુ કર્યું ને એટલે ભૂખ લાગી છે. હેલો ગાઈસ, જો રાતની રોશની કેટલી જબરજસ્ત લાગે છે અત્યારે, મસ્ત. આ છે આપણી તળાવની પાર અને આ છે મેલ. હમ ભટકાવ ભટકાવ. હા,
Exit please.
Panipuri band. હા, રૂપારી છે દીધું. પીનું પીનું.
હાલો બધા નારિયેલ પાણી પીવા માટે.
હાલ હાલ. હેલો ગાઈસ, અમે લોકો નારિયેળ પાણી પી લઈ. બહુ વોક કર્યું, થાકી ગયા ને? સાવ ખોટું છે.
ગરમ કઈ કર્યું હોય તો ફોટા ને વીડિયો સિવાય.
રસ્તામાં પ્રસાદી મળી ને એ ખાઈ ગયા છે આ બે જણા અને એક આજુ.
ભૂખ લાગી હતી ને પાછા આપણને. આ કઈ આ કઈ ખવડાવતી નથી અમને, રોક કરાવે છે ખાલી ખાલી.
હાલ, બાય બાય.
અહીંયા અમે રેડિયો લેવા માટે આવી ગયા હતા અને અહીંયા જો એકદમ મસ્ત રોશની.
હેલો ગાઈસ, તો આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે અને આજે આપણે દાદા બાપુ માટે લઈ આવ્યા છીએ રેડિયો. ચાલો હું તમને બતાવું, એકદમ મસ્ત ક્યુટ છે. એને ઈચ્છા હતી સાંભળવાની ભજન ને એવું, તો હું તમને બતાવું. તો હેલો ગાઈસ, જો કેટલું મસ્ત છે, એકદમ સરસ, અને એનો કલર પણ બહુ મસ્ત છે અને મસ્ત શ્રીમદ ભગવદ્ ગીતા લખેલું છે. તો હું તમને બતાવું. તો જો કેટલું મસ્ત છે, એકદમ મસ્ત નાનું છે. તો આ દાદા બાપુ માટે એકદમ મસ્ત કમ્ફર્ટેબલ રહેશે અને એની ઈચ્છા હતી ભજન સાંભળવાની, એ પૂરી થઈ જશે. તમને કેવું લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
તો આ વિડીયો હું અહીંયા જ કરું છું એન્ડ આપણે જલ્દી મળીએ છીએ નવા વિડીયો સાથે.